નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળની જે એક મસ્ત મિટિંગનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે હળવદ શહેરમાં રામનવમી રામલલાની જે જય ઘોષણા થઈ રહી છે ત્યારે પધારો.
હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા આવતીકાલે તારીખ 17/4/2024ના રોજ એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. આ શોભાયાત્રામાં હળવદ તાલુકાના અઢારેય વરણ ઉપસ્થિત રહી સહભાગી થવાના છે. તો આ કાર્યક્રમમાં હળવદની ધર્મપ્રેમી જનતાને ભાવભેરું નિમંત્રણ છે અને સર્વે હિન્દુ ધર્મપ્રેમી જનતા આ યાત્રામાં ઉત્સાહભેર જોડાય એવી અપીલ છે.
રામ પોતાના નિજ ગૃહમાં પ્રસ્થાપિત થયા છે ત્યારે આ વખતે ઉત્સાહ પણ એવો અનેરો છે. એટલે રામ જન્મ ઉત્સવ ઉજવવા માટે આ વખતે રામોત્સવ સમિતિ ઘરે ઘરે અને કહેવાય ને શેરીએ શેરીએ જઈ અને બધા આયોજન કરી રહી છે. રામ જન્મ ઉત્સવ શું કામ ઉજવવાનો કે શ્રી રામ જન્મ વખતે કહેવાય કે શ્રી રામ ભગવાન દ્વારા પ્રસ્થાપિત કરેલા જીવન મૂલ્યો આપણા જીવનમાં અંકિત થાય એટલા માટે બધા પ્રયત્નો કરી રહ્યા છીએ. એમાં એમનો પિતૃપ્રેમ એટલે કે દશરથ રાજા પ્રત્યેનો પ્રેમ એટલો અખાદ હતો, જો એ આપણે આપણા જીવનમાં લાવશું તો આપણે ગઈઢા આશ્રમ કહેવાય ને બંધ થઈ જશે. તેવી રીતે એમનો ભ્રાતૃપ્રેમ જો આપણા જીવનમાં લાવશું તો આપણે જે સંપત્તિના વિવાદો થાય છે અને એ ગૃહ કલેશ છે એ બધા બંધ થઈ જશે. અને એમનો સીતા માતા પ્રત્યેનો પ્રેમ જોઈએ તો એમણે પહેલાં જ કીધેલું કે હું ક્યારેય કહેવાય ને કે બીજા લગ્ન નહીં કરું, કે મારા મનમાં અને મારા દિમાગમાં એક જ સ્ત્રી છે અને એ સીતા માતા છે. જો એ આપણે કહેવાય કે આપણા જીવનમાં લાવશું તો અત્યારે જે આપણો જે સળગતો એક પ્રશ્ન છે કે છૂટાછેડાનો, તો એ પણ બંધ થઈ જશે. તો આપણે પણ આ જીવન મૂલ્યો આપણા જીવનમાં લાવી અને રામોત્સવ સમિતિ દ્વારા રામ જન્મભૂમિ ઉત્સવ ઉજવીએ.